ઝાડેશ્વર વિસ્તારમાં આવેલ લિટલ મિરેકલ પ્રી સ્કૂલ દ્વારા ગાંધી જયંતિ નિમિત્તે સ્વચ્છતા અભિયાન હેઠળ સાફ સફાઈ સહિતના કાર્યક્રમો યોજાયા હતા. ગાંધી જયંતિ નિમિત્તે ઝાડેશ્વર વિસ્તારમાં આવેલ લિટલ મિરેકલ પ્રી સ્કૂલ દ્વારા સ્વચ્છતા અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના બાળકોએ સાફ સફાઈ કરી હતી, જ્યારે સ્વચ્છતા અંગે જનજાગૃતિ ફેલાવવા રેલી યોજાઈ હતી. આ રેલીમાં તાલુકા પંચાયતના પ્રમુખ કૌશિક પટેલ, પિયુષ પટેલ તેમજ મોન્ટુ પટેલ અને શાળા પરિવાર ઉપસ્થિત રહ્યો હતો.
बापूजी ने दिया संदेश, हम सबका हो एक ही नारा, हम सबका हो एक ही नारा।
અવનવા તહેવાર, ગમે તે ગમે અલગ અલગ તહેવારોમાં, અને આજે 2 ઓક્ટોબર ગાંધીજી જયંતિ નિમિત્તે જે લિટલ મિરેકલ સ્કૂલના સર ધર્મેશ સર દ્વારા નાના બચ્ચાઓ દ્વારા જ્યારે સ્વચ્છતા અભિયાનનો જે પ્રોગ્રામ એમણે કર્યો છે, તો એમને ખાસ ખાસ કોટી કોટી વંદન. અને આવનારા દિવસોને દિવાળી છે, નવરાત્રિ છે, એ પણ તહેવાર આ લોકો કરતા રહે છે. તો આ સ્કૂલ કાયમ માટે છોકરાઓને જાગૃત કરવા માટે એમનો ખાસ એમનો અભિગમ રહેલો છે.
સ્કૂલ દ્વારા આજે અમને આમંત્રિત કરવામાં આવ્યા. આજે આ સ્કૂલનું જે આયોજન છે એ જોઈને ખરેખર ખુશી થઈ કે આટલા જે નાના નાના જે ભૂલકાઓ છે એ લોકોનો જે આપણો જે ઇતિહાસ છે એ ભૂલાય નહીં અને આવનારા દિવસોમાં એ લોકોને એમના જીવનમાં ઘણું ઉપયોગી રહે, જેના કારણે કંઈક ને કંઈક આપણને શીખ મળે. આજે ગાંધી જયંતિના દિવસે આજે બાળકોને જે સાફ સફાઈનું જે અભિયાન કરવામાં આવ્યું એ ખૂબ સરસ વાત છે અને સ્કૂલ દ્વારા આજે આયોજન કરવામાં આવ્યું છે, તો સ્કૂલને પણ હું અભિનંદન પાઠવવા માગું છું કે ખૂબ સરસ આયોજન તમે કર્યું છે અને બાળકોને પણ આમાંથી એક શીખ મળશે કે આપણે જેટલા સ્વસ્થ રહીશું, આપણા ઘરની આજુબાજુ જેટલો કચરો છે એ દૂર રાખીશું, ત્યારે જ આપણે એક હેલ્ધી જીવન જીવી શકીશું. આપણે આપણું મનોબળ તોડવાનું નથી. વારંવાર આપણે સફળતા મેળવવા માટે એક વખત આપણે અસફળ થઈશું, બે વખત અસફળ થઈશું, પણ ચોક્કસથી આપણે જ્યારે એને પ્રયત્ન કરતા રહીશું તો ચોક્કસથી આપણે સફળ થઈશું. એવું એક છોકરાઓમાં પણ, એક ભૂલકાઓમાં પણ આજે એક જે પ્રોત્સાહન મળ્યું છે એ બદલ હું સ્કૂલનો આભાર માનું છું.
મેડિકલ સ્કૂલ દ્વારા આજે જે આયોજન કરવામાં આવેલું છે સ્વચ્છતા અભિયાનનું, એ ખૂબ સરસ છે. અવારનવાર લિટલ મિરેકલ સ્કૂલ દ્વારા આયોજન કરવામાં આવે છે, જેથી કરીને જે બાળકોમાં અત્યારે જે તમે જોઈ શકો છો કે સ્વચ્છતા અભિયાન દ્વારા એમનામાં કંઈ જાગૃતતા આવે અને એ જાગૃતતા પોતે એમના ઘરમાં બી આ રીતે પોતે વર્તન કરે એ પ્રકારની સ્કૂલના ટીચરો દ્વારા અને અહીંના જે શિક્ષક છે અને જે આપણા પ્રિન્સિપાલ છે એમના દ્વારા બી ખૂબ આવું આયોજન કરવામાં આવે છે અને તેમના લીધે કંઈક ને કંઈક નવું બાળકો કરે અને આવનાર સમયમાં જે પણ આવા ઇવેન્ટો છે એ અવારનવાર કરતા રહે એવી શુભેચ્છા સાથે.